બખરલા ગામે બે ફેબ્રુઆરીના રોજ થયેલી મેરામણ ઉર્ફે લંગીની હત્યાનો હત્યારો ઝડપાયો. પોરબંદરના બખરલા ગામે સંજય દેવસીભાઈ ઓડેદરા તથા એક અજાણ્યા ઈસમે મેરામણ ઉર્ફે લંગી માલદેભાઈ ખૂટીને શરીરના ભાગે ચપ્પુના ઘા મારી ગંભીર ઈજાઓ પહોંચાડી મોત નિપજાવી નાસી છૂટ્યો હતો. આથી પરિવારના સભ્યોએ પોલીસ ફરિયાદ કરી હતી, જેની તપાસ દરમિયાન પેરોલ ફર્લો સ્કોડના માણસોને બાતમી રાહે હકીકત મળી હતી કે ખૂનનો ગુનો કરી નાસી ગયેલ સંજય દેવસીભાઈ ઓડેદરા બખરલા ગામે આવવાનો છે. જે હકીકતના આધારે પોલીસ કાફલો બાતમીવાળી જગ્યાએ પહોંચી તપાસ કરતા સીમાણીવાળા રસ્તેથી સંજય મળી આવ્યો હતો. ત્યારે પોલીસે ઈસમને ઝડપી જેલ હવાલે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
બગવદર પોલીસ સ્ટેશનમાં થોડાક દિવસ પહેલા અ, બખરલા ગામમાં મેરામણ લંગી નામના વ્યક્તિના અ, હત્યાનો બનાવ બનેલ, જેમાં અ, આરોપી અ, સંજય અ, નામે જે વ્યક્તિ છે તે તથા તેના સાથે અજાણ્યો શખ્સ, એના વિરુદ્ધ ફરિયાદ લેવામાં આવેલ. તે બંને આરોપીઓ દ્વારા આ જે ગુના છે તેને અંજામ આપી અને અ, ફરાર થઈ ગયેલા હતા. જે બાબતે પોરબંદર પોલીસ દ્વારા અલગ અલગ ટીમ બનાવી, એલસીબી, એસઓજી, પેરોલ ફરલો તથા અ, બગવદર અ, પોલીસ સ્ટેશન તથા રા- અ, પોરબંદર ગ્રામ્ય ડિવિઝનની ટીમ, અલગ અલગ ટીમો તેને પકડવા માટે લાગેલ હતી. જેથી આ અ, થોડાક જ દિવસોમાં, આ બનાવ બન્યાના ગણતરીના દિવસોમાં જે મુખ્ય આરોપી છે સંજય, તેને પોરબંદર જિલ્લા પોલીસ અ, દ્વારા પકડી દે- પકડી લેવામાં આવેલ છે અને અટક કરવામાં આવેલ છે. તથા આ બનાવ પાછળનું કારણ અત્યારે તેમની તપાસમાં જાણવા મળેલ છે કે અગાઉ જે એમને અ, એકબીજા ઉપર ફરિયાદ પણ થયેલ હતી અને અંગત અદાવત જે ચાલતી હતી તે બાબતમાં સામાન્ય અ, અ, જે દિવસે આ બનાવ બન્યો તે બાબતે સામાન્ય ગાળાગાળી વગેરેના બનાવ બનતા આ શખ્સ જે સંજય છે તેણે ચાકુ વડે અ, આ જે મેરામણ જે ભોગ બનનાર છે, મરણ જનાર, તેને મારી અને અ, મૃત્યુ નિપજાવેલ છે. તથા આ ગુનામાં તેમની સાથે દિલીપ જીવા ગોઢાણિયા, તેના અ, સગા થાય છે, અ, જે આરોપી છે સંજય તેના, તે પણ એમાં સામેલ હોવાની વિગત ખુલેલ છે અને તેની પણ પોલીસ દ્વારા તપાસ ચાલુ છે ને વહેલામાં વહેલી તકે તેને પકડી અને આગળ તપાસ કરવામાં આવશે.